કૃષ્ણ કનૈયા લાલ કી જય. બાંધ્યો છે ફૂલનો હિંડોળો ઓ શામળિયા તમે ઝૂલવા આવો ને મારે આંગણે. બાંધ્યો છે ફૂલનો હિંડોળો ઓ શામળિયા તમે ઝૂલવા આવો ને મારે આંગણે. બાંધ્યો છે પ્રીતના ડોરે ઓ શામળિયા તમે ઝૂલવા આવો ને મારે આંગણે. બાંધ્યો છે પ્રીતના ડોરે ઓ શામળિયા તમે ઝૂલવા આવો ને મારે આંગણે. અરે આંબા ડાળે હિંચકો બાંધ્યો રેશમની છે દોરી. આંબા ડાળે હિંચકો બાંધ્યો રેશમની છે દોરી. ગુલાબ ચંપો મોગરો ને મધુમાલતી છે ઝાઝી. ગુલાબ ચંપો મોગરો ને મધુમાલતી છે ઝાઝી. અરે બિછાવી છે ઘાસની ઝાઝમ ઓ શામળિયા તમે ઝૂલવા આવો ને મારે આંગણે. બિછાવી છે ઘાસની ઝાઝમ ઓ શામળિયા તમે ઝૂલવા આવો ને મારે આંગણે. બાંધ્યો છે ફૂલનો હિંડોળો ઓ શામળિયા તમે ઝૂલવા આવો ને મારે આંગણે. બાંધ્યો છે ફૂલનો હિંડોળો ઓ શામળિયા તમે ઝૂલવા આવો ને મારે આંગણે. અરે ભાત ભાતના ભોજન અને માખણ મજેદાર. ભાત ભાતના ભોજન અને માખણ મજેદાર. અરે ઢેબરાને ચટણી સાથે છાશ મસાલેદાર. ઢેબરાની ચટણી સાથે છાશ મસાલેદાર. સાથે બેસીને જમશું આજ ઓ શામળિયા તમે ઝૂલવા આવો ને મારે આંગણે. સાથે બેસીને જમશું આજ ઓ શામળિયા તમે ઝૂલવા આવો ને મારે આંગણે. વૈષ્ણવ મંડળનો હિંડોળો ને પ્રેમની છે દોરી. વૈષ્ણવ મંડળનો હિંડોળો ને પ્રેમની છે દોરી. જલારામ મંડળનો હિંડોળો ને પ્રેમની છે દોરી. જલારામ મંડળનો હિંડોળો ને પ્રેમની છે ડોરી. અરે અમારે દિયા દેવનો બાંધેલો હિંડોળો ને પ્રેમની છે ડોરી. અરે અમારી ધ્યાન હેતીનો બાંધેલો હિંડોળો ને પ્રેમની છે ડોરી. બની જાને મોંઘેરો મહેમાન ઓ શામળિયા, તમે ઝૂલવા આવો ને મારે આંગણે. હર્ષભાઈનો મોંઘેરો મહેમાન, તમે ઝૂલવા આવો ને મારે આંગણે. બની જાને મોંઘેરો મહેમાન ઓ શામળિયા, તમે ઝૂલવા આવો ને મારે આંગણે. બની જાને ભાવના બેનનો આજ મોંઘેરો મહેમાન, તમે ઝૂલવા આવો ને મારા શામળા, તમે ઝૂલવા આવો ને મારા શામળા. કૃષ્ણ કનૈયા લાલ કી જય.